નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત. મિત્રો, આજે આપણે એવા શેરો વિશે વાત કરવાના છે જેમાં તમે જો આ તહેવારની સિઝનમાં આ શેર ખરીદી લીધા, જે શેર આ તહેવારની સિઝનમાં ધૂમ મચાવવાના છે અને જો રોકાણકારે આ શેર ખરીદી લીધા તો રોકાણકાર પણ માલામાલ થશે. તો આ કયા શેર છે અને કઈ એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને મિત્રો, તમે આ વિડીયોને પૂરેપૂરો જોજો જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળે અને વિડીયોને પણ પોતાના મિત્રો સાથે શેર કરી દેજો. મિત્રો, વાત કરીએ માર્કેટમાં રિકવરી ટકાવી રાખવી થોડી મુશ્કેલ બની ગઈ છે. નિફ્ટી ફરી એકવાર 26,000ની નીચે જતો જોવા મળી રહ્યો છે. આવી સ્થિતિમાં બજાર વિશે વાત કરતા માર્કેટ એક્સપર્ટ સુદીપ બંદોપાધ્યાયે જણાવ્યું કે મેટલ શેરોમાં ઉછાળાની પ્રથમ શરૂઆત અમેરિકામાં વ્યાજ દરોમાં ઘટાડો થવાને કારણે થઈ હતી. આ સાથે ચીનમાં નાણાકીય નીતિઓનો નરમાઈ અને પ્રોત્સાહનના પગલાંની જાહેરાતથી પણ મેટલ શેરોમાં તેજી આવી છે. આ કારણે ભારતમાં પણ મેટલના ભાવમાં વધારો થયો છે. મધ્યમથી લાંબા ગાળાના પરિપ્રેક્ષમાં મેટલ શેરોમાં રોકાણ કરવા માટે રાહ જોવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે ચીનમાં સમસ્યાઓ ખૂબ મોટા પાયે છે. આપણે જોવું પડશે કે ચીનની સરકાર આ પડકારોને કેવી રીતે સામનો કરે છે, પરંતુ મેટલ શેરોમાં ટૂંકા ગાળામાં સારા જણાઈ રહ્યા છે. તો આ શેરો વિશે આપણે માહિતી જોઈએ. એલ્યુમિનિયમના સ્ટોક સારા છે. સુદીપ બંદોપાધ્યાયે વધુમાં કહ્યું કે લાંબા ગાળાની દ્રષ્ટિથી મેટલ સેક્ટરમાં એલ્યુમિનિયમના શેરો સારા જણાઈ રહ્યા છે. વિશ્વભરમાં સૌથી મોટી બાબત એ છે કે અન્ય ધાતુમાંથી એલ્યુમિનિયમ તરફ થતો શિફ્ટ. સમગ્ર ઈવી સેગમેન્ટમાં એલ્યુમિનિયમનો ઉપયોગ બમણો 3 ગણો થયો છે. આ સિવાય ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ અને અન્ય મશીનોમાં એલ્યુમિનિયમનો ઉપયોગ વધી રહ્યો છે. આગામી દિવસોમાં એલ્યુમિનિયમની માંગમાં નોંધપાત્ર વધારો થવાનો છે. આ લાભ તેની કંપનીઓને પણ મળશે. એલ્યુમિનિયમની વેલ્યુમાં ચેનમાં સામેલ છે. આગળ જતા આપણને નેલ્કો, હિન્દાલ્કો અને વેદાંતામાં સારી તેજી જોવા મળશે, એટલે કે આ શેરોમાં રોકાણની સલાહ આપી છે એક્સપર્ટે. સંદીપ બંદોપાધ્યાયે જણાવ્યું કે તેઓ ત્રણ મોટા એલ્યુમિનિયમ શેરો નેલ્કો, હિન્દાલ્કો અને વેદાંતા ઉપર લાંબા ગાળા માટે પોઝિટિવ છે. બાકીની મેટલ્સ ટૂંકા ગાળા માટે પોઝિટિવ છે. સુદીપે કહ્યું કે બાકીની મેટલ્સ પર નજર રાખવા માટે આપણે ચીનમાં બની રહેલી ઘટનાઓ પર નજર રાખવી પડશે. એટલે કે એક્સપર્ટે લાંબા ગાળા માટે નેલ્કો, હિન્દાલ્કો અને વેદાંતામાં ખરીદીની સલાહ આપી છે. પછી ખાનગી બેંકો પર પોતાનો અભિપ્રાય આપતા સુદીપે કહ્યું કે HDFC bank અને ICICI bank પર પોઝિટિવ છે. અન્ય ક્ષેત્રોની સરખામણીમાં બીએફએસઆઈ સેક્ટરનું વેલ્યુએશન સારું છે. આ સેક્ટરની બેંકો માટે ડિપોઝિટ ગ્રોથ સૌથી મહત્વપૂર્ણ છે. બેંકનો ડિપોઝિટ ગ્રોથ જેટલો સારો હશે તેટલું જ તેનું માર્જિન વધુ સારું રહેશે, કારણ કે લોનની માંગણી ઘણી સારી છે. આવી સ્થિતિમાં જો કોઈ bank low cost deposit mobilise કરવામાં સક્ષમ હોય તો તેનું માર્જિન ઘણું સારું રહેશે. લો કોસ્ટ ડિપોઝિટની વધારાથી ખાનગી બેંકો વધુ સારું પ્રદર્શન કરશે. આ પરિપ્રેક્ષમાં HDFC bank અને ICICI bank બંને સારી જણાય છે. તેમને તેમના મજબૂત અને વિશાળ નેટવર્કથી ફાયદો થશે. તેમનું વેલ્યુએશન પણ સારા લાગી રહે છે. બંનેમાં રોકાણ ઓછામાં ઓછા એક વર્ષના પરિપ્રેક્ષ્ય સાથે કરવું જોઈએ. ટૂંકા ગાળાના ઉતાર ચઢાવમાં ગભરાવાની જરૂર નથી HDFC bank અને ICICI બેંકમાં. પછી મિત્રો વાત કરીએ તહેવારની સિઝનોમાં તેજીનો લાભ ઉઠાવવા માટે ટુ વ્હીલર પર પણ ફોકસ કરો. ઓટો સેક્ટરની વાત કરતા સુદીપે કહ્યું, જો તમે તહેવારની સિઝનમાં તેજીનો લાભ લેવા માંગતા હો તો ટુ વ્હીલર શેર પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. હવે ગ્રામીણમાં અર્થતંત્ર દબાણમાંથી બહાર આવી રહ્યું છે. અપેક્ષા રાખવામાં આવે છે કે તહેવારની સિઝન દરમિયાન ગ્રામીણમાં માંગ વધુ મજબૂત રહેશે. આ ગ્રામીણ માંગનો લાભ લેવા માટે હીરો મોટોકોર્પ સેટ રહેશે. હીરો મોટોનું વેલ્યુએશન પણ સારું છે. જો ફોર વ્હીલર ટ્રેક્ટરની માંગ વધે તો મહિન્દ્રા એન્ડ મહિન્દ્રામાં વધારો જોવા મળી શકે છે. એટલે કે હીરો અને મહિન્દ્રાના શેરોમાં પણ નજર રાખવાની કીધી છે એક્સપર્ટે. પછી વાત કરીએ સિમેન્ટ એન્ડ સિમેન્ટ સ્પેસ પર પણ એક્સપર્ટ પોઝિટિવ છે. સિમેન્ટ સેક્ટર પર વાત કરતા સુદીપે કહ્યું, ચોમાસું પૂરું થઈ રહ્યું છે. સિમેન્ટ સ્પેસ પર તેનો પોઝિટિવ અભિપ્રાય છે. હવે માંગ વધવાની ધારણા છે. દેશમાં બાંધકામનું કામ ઝડપી ચાલી રહ્યું છે, તેથી દરેક જગ્યાએ સિમેન્ટની માંગ છે. આ લાંબા ગાળાની દ્રષ્ટિએ અલ્ટ્રાટેક સારી જણાય છે. આ સ્ટોકમાં ખરીદીની સલાહ એક વર્ષથી વધુના સમયમાં પરિપ્રેક્ષમાં છે. જો તમે આ સેક્ટરમાં નાના મધ્યમ શેરો પર ધ્યાન કેન્દ્રિત કરવા માંગો છો તો જેકે સિમેન્ટ રોકાણમાં સારી તક છે. આ સિવાય રામકો સિમેન્ટ પણ સારું રહેશે. સુદીપને આશા છે કે આગામી દિવસોમાં IT શેરોમાં પણ તેજી જોવા મળશે. તો મિત્રો આ વિડીયોમાં આપણે એવા શેરો વિશે વાત કરી જેમાં એક્સપર્ટે આવનારા સમયમાં બુલિશ છે અને એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે અને તમે એક વર્ષના એવા ટાઈમ ફ્રેમમાં ખરીદી કરો છો તો તમને સારો એવો નફો થઈ શકે છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.